સરદાર વલ્લભભાઈ પટેલની જયંતિના અનુસંધાને યુનિટી માર્ચનું આયોજન વાઘોડિયા વિધાનસભાના અંકોડિયા, કોયલી અને બાજવા ગામ ખાતે કરવામાં આવેલ હતું, જેમાં વાઘોડિયા વિધાનસભાના ધારાસભ્ય શ્રી ધર્મેન્દ્રસિંહ વાઘેલા બાપુ, જિલ્લાના અધ્યક્ષ રસિકભાઈ પ્રજાપતિ સાથે મહામંત્રીશ્રીઓ, તાલુકા પંચાયત સદસ્યો, જિલ્લા પંચાયત સદસ્યો, ગ્રામજનો, સરપંચશ્રીઓ તથા ખૂબ જ મોટી સંખ્યામાં નાગરિકો જોડાયા હતા. સરદાર વલ્લભભાઈ પટેલ, જેને પાંચસો બાસઠ રજવાડાઓ ભેગા કરી અખંડ ભારતની રચના કરી હતી અને જેઓની એકસો પચાસમી જન્મજયંતિના ભાગરૂપે માનનીય વડાપ્રધાન મોદી સાહેબના આદેશથી દરેક વિધાનસભાઓમાં યુનિટી માર્ચ કે જેથી લોકો સંગઠિત રહે અને ઘર ઘર સ્વદેશી, હર ઘર સ્વદેશી, કે આપણે ભારતમાં બનેલું ઉત્પાદન વાપરીએ અને લોકો પણ અવારનવાર બહારનું ઉત્પાદન વાપરવા સિવાય ભારતમાં બનતી દરેક ચીજ વસ્તુનો ઉપયોગ કરે, જેનો સંદેશા સાથે આજે આ યુનિટી માર્ચ યાત્રા બાજવા, કોયલી અને અંકોડિયા ખાતે યોજવામાં આવેલ હતી.